નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 8/7/2025, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 1700થી 3501 રૂપિયા, સિંગદાણા 1300થી 1605 રૂપિયા, એરંડા 1146થી 1297 રૂપિયા, ચણા 825થી 1120 રૂપિયા, અડદ 1010થી 1100 રૂપિયા, મગ 1000થી 1420 રૂપિયા, તુવેર 1000થી 1276 રૂપિયા, ધાણા 1105થી 1335 રૂપિયા, સોયાબીન 779થી 802 રૂપિયા, જુવાર 611થી 611 રૂપિયા, તલ કાળા 2500થી 3835 રૂપિયા, તલ સફેદ 1050થી 2400 રૂપિયા, ઘઉં ટુકડા 440થી 528 રૂપિયા, ઘઉં લોકવન 475થી 542 રૂપિયા, મગફળી ઝીણી 920થી 1062 રૂપિયા, મગફળી 965થી 1145 રૂપિયા, કપાસ 900થી 1632 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.